નમસ્કાર દર્શક મિત્રો, અમારી ચેનલમાં આપનું સ્વાગત છે. અમે Balvatika અને ધોરણ એક બેમાં ઉપયોગી ઘણા બધા વીડિયો અમારી ચેનલમાં રજૂ કર્યા છે અને દર્શકો તરફથી પણ ખૂબ જ સારો પ્રતિસાદ મળી રહ્યો છે. તે બદલ આપ સૌનો આભાર. આ વીડિયો પૂરેપૂરો જોવા માટે દરેક દર્શક મિત્રોને વિનંતી છે, કારણ કે આ વિડીયોમાં થોડીક જરૂરી માહિતી અમે તમારી સમક્ષ રજૂ કરી રહ્યા છે, જે હવે પછી માર્ચ મહિના અને એપ્રિલમાં તમને ખૂબ જ કામ લાગશે. તો આપ Balvatika અથવા ધોરણ એક બેમાં અભ્યાસ કરાવતા હોય તો તમને વિનંતી છે કે આ વીડિયો પૂરેપૂરો નિહાળવા માટે આપને વિનંતી છે. તો ચાલો વધારે વાત ન કરતા આ વિડીયોમાં તમારી સમક્ષ અમે શું માહિતી લઈને આવ્યા છે તેની ટૂંકમાં વાત કરીને વીડિયો આગળ વધારીએ. આ વર્ષ ખૂબ જ બદલીનું કહી શકાય તેવું છે. ઘણા બધા જિલ્લા ફેરના કેમ્પ થયા, તાલુકા ફેરના કેમ્પ થયા, વિવિધ સ્થળે શિક્ષકોની અદલા બદલી થઈ છે. તેના પરિણામે સત્રની શરૂઆતમાં જે શિક્ષક મિત્રોએ ધોરણ એક બેની પ્રથમ સત્રની તાલીમ લીધી હોય અને સંજોગો વસાત તેઓની બદલી થઈ હોય અથવા તમારી શાળામાં બદલી થઈને શિક્ષક આવેલા હોય, તેમણે પ્રથમ સત્રની તાલીમ લીધી ન હોય તો તેમના માટે રાજ્ય કક્ષાએથી દરેક ક્લસ્ટર દીઠ મેન્ટર તરીકે એક શિક્ષક ભાઈ કે બેનની નિમણૂક થઈ. આ મેન્ટર તરીકે નિમણૂક પામેલા શિક્ષક ભાઈ કે બેન સીઆરસી કોઓર્ડિનેટરની જેમ પોતાના ક્લસ્ટરમાં મહિનામાં એક દિવસ કોઈપણ બે શાળાની મુલાકાત લઈ શકે છે. ત્યાં જઈને તેઓ Balvatika ના ધોરણ એક બેમાં અભ્યાસ કરાવતા શિક્ષક મિત્રોની મુલાકાત લે છે, વર્ગની મુલાકાત લે છે, તેમની સાથે શિક્ષણ માટેની ચર્ચા કરે છે. અધ્યયન અધ્યાપન સામગ્રીમાં જો કોઈ મુશ્કેલી પડતી હોય તો તેમના નિરાકરણ માટે પ્રયત્નો કરે છે. એટલે કે સીઆરસીના એક સાથી તરીકે, મેન્ટર તરીકે જે કોઈ પણ નિમણૂક પામેલા છે તેઓ મહિનામાં કામ કરશે. હવે આપણે કોઈ શાળામાં મેન્ટર તરીકે મુલાકાત લઈએ તો શું ધ્યાનમાં રાખવું, અથવા આપણી શાળામાં કોઈ મેન્ટર તરીકે કોઈ પણ શિક્ષક મુલાકાત લે તો Balvatika અને ધોરણ એક બેના વર્ગ શિક્ષકે કયા પ્રકારના ડોક્યુમેન્ટ અથવા તો જરૂરી કાગળ અને અધ્યયન અધ્યાપન સામગ્રી તૈયાર રાખવી તેમની આ વિડીયોમાં વિગતવાર વાત કરવામાં આવી છે. એટલે આ વીડિયો પૂરેપૂરો જોવા માટે વિનંતી છે. જ્યારે શાળામાં મુલાકાત લેવામાં આવે છે ત્યારે ગૂગલ ફોર્મ સબમિટ કરવાનું હોય છે મેન્ટરે. તેમણે શરૂઆતમાં બધી પ્રાથમિક માહિતી નોંધ કર્યા બાદ ઘણી બધી એવી માહિતી હોય છે કે જે એક વર્ગ શિક્ષક તરીકે તમારે જાણવી જરૂરી છે. તો હવે ગૂગલ ફોર્મમાં કયા પ્રકારની માહિતી હોય છે અને તમારે એક વર્ગ શિક્ષક તરીકે કયા પ્રકારની માહિતીઓ તૈયાર રાખવી તેમના વિશે હવે વાત કરીએ.
આ વિડીયો તમને કેવો લાગશે? જો તમને વિડીયો ગમ્યો હોય તો તેમનો અભિપ્રાય પણ અમને જરૂરથી આપશો. અમે દર્શક મિત્રોએ લખેલી દરેક કોમેન્ટના જવાબ અમે આપીએ છીએ. આ સિવાય વોટ્સઅપ ગ્રુપ, જે રાજ્ય કક્ષાના એક બે વોટ્સઅપ ગ્રુપ છે, ઓલ ગુજરાત પ્રજ્ઞા અને પ્રજ્ઞા અભિગમના જે ગ્રુપ છે, Balvatika નું જે ગ્રુપ છે, તેમાં તો દરેક વિડીયોની લિંક અમે મોકલીએ જ છીએ. આ સિવાય જો તમે ડાયરેક્ટ અમારી સાથે સંપર્કમાં રહેવા ઈચ્છતા હોય તો તમે અમારી ચેનલને સબસ્ક્રાઈબ જરૂર કરશો, જેથી કરીને હવે પછીના જે કોઈ પણ નવા વિડીયો આવશે એ તમારી સમક્ષ આવી જશે. તો ચાલો હવે આપણે ગૂગલ ફોર્મ કેવું હોય છે અને તેમાં કયા પ્રકારની માહિતી ભરવાની હોય છે તેમની આપણે વાત કરીએ.
શાળાની મુલાકાત દરમિયાન આપણે ગૂગલ ફોર્મ ભરીએ એટલે તેમાં સામાન્ય માહિતી પહેલાં ભરવાની હોય છે, જેમ કે આપણો જિલ્લો પસંદ કરવાનો, ત્યાર પછી તાલુકો આપણે પસંદ કરવાનો રહેશે. જિલ્લો અને તાલુકો પસંદ થઈ ગયા પછી આપણે શાળાનું નામ, શાળાનો યુડાયસ કોડ જેવી માહિતી આપણે તેમાં સબમિટ કરવાની રહેશે. આપણે ત્યારબાદ જે કોઈ પણ મુલાકાતી છે મેન્ટર તરીકે, તેમણે પોતાનું નામ પણ લખવું પડશે. એમાં સામાન્ય માહિતી આપણે ભર્યા બાદ આગળ ફોર્મમાં આપણે જોઈએ કે મુલાકાત લીધેલી શાળાનું નામ અને તે દિવસ એટલે કે તારીખ પણ આપણે જણાવવાના છે. ત્યાર પછી તેમાં Balvatika અને ધોરણ એક અને બે એમાંથી તમે કયા વર્ગની મુલાકાત લ્યો છો તે લખવાનું હોય છે. એકથી વધુ વર્ગ હોય તો અ અને બ એવા ઓપ્શનમાં આપણે માહિતી ભરવાની રહેશે. જે તારીખે મુલાકાત લ્યો તે દિવસની જ આપણે નોંધ કરવાની રહેશે. આપણે ધોરણ, ત્યાર પછી વર્ગ અને શિક્ષકશ્રીનું નામ પણ આપણે તેમાં લખવાનું રહેશે. ત્યાર પછી વર્ગમાં રજિસ્ટર સંખ્યા વિદ્યાર્થીઓની કેટલી છે અને તે દિવસે ખરેખર કેટલા વિદ્યાર્થીઓ હાજર છે તે પણ આપણે લખવાનું રહેશે. આ બધી પ્રાથમિક માહિતી ગૂગલ ફોર્મમાં લખ્યા પછી આગળ આપણે નેક્સ્ટ ઓપ્શન આવશે તેમાં જવાનું છે અને હવે પછી જે કંઈ પણ માહિતી આવશે તે શિક્ષકની અધ્યાપન પ્રક્રિયા અને ટીએલએમ વગેરેને સંબંધિત રહેશે.
આપણે જે દરરોજ આયોજન કરીએ છીએ તે મુજબ તેમાં કામ થાય છે કે નહીં, એટલે કે દૈનિક પોથીના આયોજન મુજબ શિક્ષક વર્ગમાં કામ કરી શકે છે કે નહીં તેના વિશે આપણે નોંધ કરવાની રહેશે. તેમાં ઘણી બધી વિગત આવે છે, પ્રવૃત્તિને લગતી પણ હોય છે, ટીએલએમની વગેરે અધ્યયન અધ્યાપન સામગ્રીને અને પદ્ધતિને લગતી ઘણી બધી વિગતો હોય છે. જે વિગતો તેમાં હા કે ના અથવા તો ઉત્તમ, મધ્યમ એ મુજબ આપણે તેમાં લખવાનું રહેશે. વિશેષ જરૂરિયાતવાળા બાળકોનું જ્યારે ઓપ્શન આવે છે ત્યારે તમારા વર્ગમાં જો વિશેષ જરૂરિયાતવાળું વિદ્યાર્થી ન હોય તો તેમાં લાગુ પડતું નથી તેવું આપણે નોંધવાનું રહેશે. બાકી તો મોટાભાગના જે કંઈ પણ જવાબ છે તે હા અથવા નામાં જ આપવાના રહેશે. જરૂર પડે ત્યાં આપણે પ્રવૃત્તિનું નામ અથવા તો ટીએલએમ કે પછી કોઈ પણ રમતનું નામ લખવાનું રહેશે. આ મુજબ તમે એક પછી એક કોલમ ભરતા જશો એટલે આગળની વિગત આવતી જશે. હમણાં જ આપણે વાત કરી એ મુજબ જોઈએ તો જેમાં લાગુ પડતું નથી એટલે કે વિશેષ જરૂરિયાતવાળા બાળકો એની નોંધ કરવાની રહેશે. પ્રવૃત્તિમાં ઘણી બધી પ્રવૃત્તિઓ આપેલી છે, તેમાંથી કઈ પ્રવૃત્તિ દ્વારા શિક્ષણ કાર્ય થઈ રહ્યું છે અથવા તો મોટાભાગે થાય છે તે પણ આપણે તેમાં નોંધ કરી શકીએ છીએ. સમગ્ર વર્ગની મુલાકાત દરમિયાન આપણે અધ્યયન અધ્યાપન સામગ્રી આ વર્ષે ઘણી બધી આપવામાં આવેલી છે, તેમાંથી ચોક્કસ સાધન સામગ્રી વર્ગમાં ઉપલબ્ધ છે કે નહીં અથવા તો શિક્ષણ કાર્યમાં તેનો ઉપયોગ થાય છે કે નહીં તેની નોંધ પણ આપણે કરવી પડશે. FLN કીટ છે, એનસીઈઆરટી દ્વારા મળેલી ગણિત કીટ છે વગેરે જે કાંઈ પણ હોય તેની આપણે નોંધ કરવાની રહેશે. અને અમુક સમયે આપણે પ્રવૃત્તિના નામ પણ નોંધવાના રહેશે. અમુક વિગતો આપણે કેપિટલ અક્ષરથી લખવાની રહેશે, જ્યારે અમુક વિગતો ગુજરાતીમાં પણ તમે લખી શકો છો. આપણે વિદ્યાર્થીઓને ત્રણ પ્રકારની નોંધપોથી એટલે કે નોટ આપવામાં આવેલી છે. તેમાં બે નોંધપોથી આડી લીટીવાળી છે અને એક ખાનાવાળી છે. તો નોંધપોથીમાં પણ લેસન અથવા તો ગૃહકાર્ય શિક્ષકશ્રીએ ચેક કરેલું છે કે નહીં, તપાસેલું છે કે નહીં તેની વિગત પણ આપવામાં આવેલી છે. અને અધ્યયન સંપુટમાં પણ તે મુજબ કાર્ય થયેલું છે કે નહીં તેની નોંધ પણ કરવાની રહેશે. અને આ સિવાય અધ્યયન સંપુટ અને નોંધપોથીના આધારે વિદ્યાર્થીઓનું પ્રગતિ રજિસ્ટર છે તેમાં નોંધ થયેલી જરૂરી છે. આ બધી જ બાબતો એકબીજાને સંબંધિત છે, એટલે તેમાં ખાસ કાળજી રાખવી જરૂરી છે. ધોરણ એક, બે અને Balvatika ના વર્ગ શિક્ષકશ્રીઓને વિનંતી છે કે વિદ્યાર્થીઓને જે સ્થિતિમાં હોય તે મુજબ ત્રણેયમાં નોંધ થયેલી હોવી ખૂબ જ જરૂરી છે. હવે આપણે કોઈપણ ચાર કે પાંચ વિદ્યાર્થીઓને વાંચન, લેખન અને ગણન તેમાં મૌખિક રીતે પૂછીને અથવા તો તેમને શબ્દો લખાવીને આપણે નોંધ કરી શકીએ છીએ. તેમાં કોઈપણ પાંચ બાળકોને અંદાજિત પાંચ ગુણની ટેસ્ટ અથવા તો મૌખિક કાર્ય તમે આપીને તેમાંથી તેને કેટલા ગુણ આવે છે તેની નોંધ કરવાની છે. એવું પાંચ વિદ્યાર્થીઓને તમે વધુમાં વધુ કરી શકો. વર્ગમાં સંખ્યા ઓછી હોય તો ઓછા વિદ્યાર્થીઓની સંખ્યા પણ ચાલે, કારણ કે આ વર્ષે ધોરણ બેમાં મોટાભાગની શાળાઓમાં વિદ્યાર્થીઓની સંખ્યા ખૂબ જ ઓછી છે, તો તેને ધ્યાનમાં લઈને પાંચ વિદ્યાર્થીઓ ઘણી વખત કોઈ ધોરણમાં હોતા પણ નથી, તો બે કે ત્રણ વિદ્યાર્થીઓ હોય તો તે મુજબ આપણે નોંધ કરવાની રહેશે. આ પ્રમાણે વિદ્યાર્થીઓની નોંધ થયા બાદ આગળની જે કંઈ પણ માહિતી આવશે તે આપણે ગૂગલ ફોર્મમાં સબમિટ કરતા જવાની છે. આ બધી જ વિગત ભરાઈ જાય ત્યાર પછી આપણે સબમિટનું ઓપ્શન આવે છે તે આપવાનું રહેશે અને તે એક વખત તમે સબમિટ ઓપ્શન આપી દો અને જો ઓકે બતાવશે તો આપણે આ ગૂગલ ફોર્મ સબમિટ થઈ ગયું છે તેવું આવી રીતનું લખેલું.